સમાચારમાં આગળ વાત કરીએ વડોદરા જિલ્લાની, તો વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપમાં જોવા મળેલા અસંતોષ બાદ ત્રણ બેઠકની મતગણતરી કરતા ભાજપે બે બેઠક ગુમાવી છે. ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની કુલ પંદરમાંથી બાર બેઠક ભાજપે બિનહરીફ મેળવી છે. મહત્વનું છે કે ભાજપમાં મેન્ડેટને લઈને જિલ્લા પ્રમુખ પર આક્ષેપ પણ થયા હતા, તેમજ padra, karjan અને વાઘોડિયામાં સહમતિ સધાઈ ન હતી. જોકે મતદાન બાદ પરિણામ જાહેર ન થતા ભાજપે માત્ર કરજણ બેઠક પર વિજય મેળવ્યો હતો. ત્યારે વિજયને લઈને વિજય ઉમેદવાર ધર્મેશ પટેલે ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર સાથે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરી શિવ મંદિરે જઈ મહાદેવનો આભાર વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસે માત્ર વાઘોડિયા બેઠક જ કબજે કરી છે. જોકે ભાજપે ત્રણમાંથી બે બેઠક ગુમાવી છતાં બોર્ડ ભાજપનું જ બનશે.
ચાલો અક્ષયભાઈ, શું કહેશો? મેન્ડેટ લઈને જીત્યા, બે બે જગ્યા ગુમાવી પરંતુ આપે જીત હાસિલ કરી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી કામ કરતા યુવાનને ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને ધારાસભ્ય તરીકે અને અમારા કાર્યકરોએ પણ જે જવાબદારી લઈને આજે મતદારો સાથ સુધી પહોંચી અને મતદારોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે સંસ્થાઓ જે અત્યારે કરજણ વિધાનસભાની જે સંસ્થાઓ છે, સંસ્થાઓ જે જે જૂથ સંસ્થાઓ બચી છે અને સંસ્થાઓની જે મિલકત છે એની સલામતી અને એ સંસ્થાઓ કાયમ માટે સચવાય અને ખેડૂતોના કાયમ માટે ઉપયોગી નીવડે એ ધ્યેય સાથે અમે આ ચૂંટણી પ્રચાર કર્યો છે. કારણ કે ઘણી બધી સંસ્થાઓ આજે કરજણ કોટન હોય કે ગમે તેવી સંસ્થાઓ એમાં દુકાનો પાડી અને આડેધડ મિલકતો એની જે વેચાઈ છે અને લોકોને પણ ખબર છે અને લોકોના જે ઉત્સાહ અને ઉમંગ જોતો અમને ખ્યાલ આવ્યો કે આવનારા દિવસોની અંદર આ સંસ્થાઓને આપણે કોઈપણ સંજોગોની અંદર બચાવી અને આપણી વિધાનસભાની અંદર તમામ ખેડૂતોની સંસ્થાઓ પગભર રહે અને ખેડૂત ઉપયોગી થાય એ રીતે અમે આ મહેનત કરી છે અને મતદારોએ પણ અમારે સમર્થનને માન આપીને આ ઉમેદવારને જીતાડ્યો એ બદલ મતદારોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારી આ બીજી ટર્મ છે. બીજી ટર્મ પછી પહેલી વાર તમે સહકારી ક્ષેત્રમાં રસ દાખવ્યો ધારાસભ્ય તરીકે. શું કારણ હવે સહકારી ક્ષેત્રમાં તમારું રસ દાખવવાનું?
ખરેખર આવનારા દિવસોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ મેન્ડેટ કોઈ પણ સંજોગોમાં જે મેન્ડેટ હશે એને જીતાડવાની અમારી તનતોડ મહેનત હશે. એ કોઈ પણ સંજોગોની અંદર અમારો ઉમેદવાર જીતે એ રીતે અમે મહેનત કરીશું.
આ ચૂંટણીમાં જે લોકોએ પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી છે તેમની રજૂઆત ઉપર પ્રદેશ લેવલે કરશો આપ?
પાર્ટીની વિરુદ્ધ જે જે કામગીરી કરી છે ખરેખર પાર્ટીના અને અમારા જિલ્લા સંગઠનના પ્રમુખને પણ ખબર છે અને પાર્ટીના તમામ રિપોર્ટ પાર્ટી સુધી પહોંચ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને એની વિરુદ્ધ જે કામગીરી કરી હશે એમાં ચોક્કસ પાર્ટી જ્યારે જ્યારે ઇલેક્શન હોય એને પાર્ટી વિરુદ્ધ કામ કર્યું એને નિર્ણય લઈને એમને સસ્પેન્ડ કર્યા છે. આ આવનારા દિવસોની અંદર જે પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે એને ચોક્કસ પાર્ટી એને પગલાં લેશે.
સારું, આ સરદાર યાત્રા આપણામાં જ આવી રહી છે, પ્રદેશ પ્રમુખ પણ આવી રહ્યા છે આજે. આ મામલે ગંભીરતાથી તેમને ટકોર કરશો, કારણ કે વર્ચસ્વની લડાઈ હતી આ.
અત્યારે જે સરદાર યાત્રા જે છે, રાષ્ટ્રીય યાત્રા, એ અત્યારે આજે સિટીમાં છે, પરંતુ આવતીકાલ શાંતિ અમારા મત વિસ્તારની અંદર પ્રવેશવાની છે અને જ્યાં જ્યાં કહેવા જેવું હશે ત્યાં અમે ચોક્કસ કહીશું.
શું કહેશો, જીત થઈ છે, કેટલા મતોથી જીત થઈ છે? શું
બાવીસ મત એકચ્યુઅલ હવે પહેલેથી હું ચાલુ કરું તો ભારતીય જનતા પાર્ટીનો હું એક બહુ જૂનો કાર્યકર છું અને ભારતીય જનતા પાર્ટીએ મારી પર વિશ્વાસ મૂક્યો અને મને મેન્ડેટ આપ્યો, એ બદલ એમનો thank you. એમના કાર્યકર્તાઓના લીધે જ હું આ ચૂંટણી જીતી શક્યો છે. અક્ષયભાઈનો બહુ મોટો સાથ હતો મારી જોડે. અક્ષયભાઈ અને ભારતીય જનતા પાર્ટીના લીધે જ હું જીત્યો છું અને આજે હું જીત્યો છું. બાવીસ વોટ મારા પોતાના છે અને સામેવાળી પાર્ટીના સોળ વોટ છે.
બરાબર. જે રીતે સામે સતીશભાઈએ ઉમેદવાર ઊભો રાખ્યો હતો અને પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પહેલા પણ તમે સતીશભાઈ સાથે હતા અને પછી કરજણમાં અક્ષયભાઈ સાથે આવ્યા, તમને શું લાગે છે કઈ રીતે સહકારી કરજણમાં આગળ વધશે સહકારી એકમ?
હા હા, અક્ષયભાઈનો સાથ રહ્યો તો સહકારી એકમ હવે સારી રીતે આગળ ચાલશે, મને એવું લાગે છે. કેમ કે અમારા સહકારી બહુ મોટા આગેવાન કે જે જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીનું એમને પદ લીધેલું છે, એવા માણસે મને એવું કીધું હતું કે તું મેન્ડેટ લઈને લડીશ તો હું તને પાડી દઈશ. ત્યારે અક્ષયભાઈએ મારો હાથ ઝાલ્યો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળ્યો, એમને કીધા પછી મને મેન્ડેટ મળ્યો છે અને મેન્ડેટથી હું જીત્યો છું આજે.
આ કેટલાક જે આગળ હારેલા ઉમેદવાર ગયા ભાજપના padra બેઠક પરથી, એમનું એવું કહેવું છે કે મેન્ડેટ પ્રથા, જે જીતેલા ઉમેદવારનું એવું કહેવું છે કે મેન્ડેટ પ્રથાને કારણે આ બધો વિગ્રહ થઈ રહ્યો છે, તો શું લાગે છે તમને, મેન્ડેટ પ્રથા હોવી જોઈએ કે સહકારી આગેવાનો જાતે લડે ચૂંટણી?
હા, હમ મેન્ડેટ પ્રથા એટલે હોવી જોઈએ કે દરેક કાર્યકર્તાને ચાન્સ મળે, કેમ કે ભારતીય જનતા પાર્ટી બહુ મોટો પરિવાર છે અને એમ બધાને આગળ જવાનું બધાને જ મન થતું હોય, બરાબર. કાર્યકર્તા કામ કેમ કરે કે ભાઈ મને કંઈક કોઈ જગ્યાએ જગ્યા મળે. આ તો બધા નેતાઓ જ જો લડ્યા કરવાના હોય, મોટા મોટા નેતાઓ, તો પછી કાર્યકર્તાઓની જરૂર શું છે?
બરાબર.
એટલે આપ માનો છો કે જે મોટા નેતાઓની જે વાત કરો છો તે પોતાની જગ્યા નથી છોડવા માંગતા?
એ સો ટકા વાત છે.
એક શબ્દ એક શબ્દમાં જીતનો શ્રેય તમે કોને આપો છો?
અક્ષયભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી
અચ્છા, મગફળીની જીત કે બદામની જીત?
બદામની જીત છે. બદામ, હું જાતે બદામ છું, હું પણ બે હજાર સાતથી આ ભારતીય જનતા પાર્ટી, મારો વોટ, પહેલો વોટ મેં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો અને આજે બી ભારતીય જનતા પાર્ટી સાથે છું.
તમે ભાજપના મેન્ડેટની સામે હતા પણ છતાં ભાજપના જ છો, શું લાગે છે તમને આગળ જઈને?
હોવી જોઈએ.
મેન્ડેટ પ્રથા હોવી ના જોઈએ સરકારમાં અંદર. આપણે આ ખોટું છે. ભાજપ ખોટી દાદાગીરી કરીને મેન્ડેટ આપે છે.
અને આ જીત છે તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે પહેલીવાર ખરીદ સંઘમાં આવી રહ્યા છો, શું એજન્ડા રહેશે તમારો?
હા, ફર્સ્ટ ટાઈમ. હા,
તમે ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે અને કેવી રીતે આગળ વ્યવહાર?
બસ સેવાનું કામ કરીશું ખેડૂતોમાં.
તો આ જે મેન્ડેટની પ્રક્રિયા છે, શું માનો છો? જે પ્રકારે ભાજપ પહેલેથી જ અપનાવી રહી છે, આપ એ ખોટી માનો છો?
આ ખોટી ખોટી ના આવી જોઈએ. સરકાર ક્ષેત્રની અંદર મેન્ડેટ હોવી જ ના જોઈએ એ બધું.
સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ